કારગિલ વિજય દિવસ નિમિત્તે બાયડ ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનસી સોઢા પરમારની આગેવાનીમાં કાર્યકર્તાઓ દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત કારગિલ યુદ્ધમાં ભાગ લીધેલ નિવૃત્ત સૈનિકો કોની હાજરીમાં શિવમ પાર્કમાં રહેતા નિવૃત્ત સૈનિક રાજગીરી ગોસ્વામીના ઘરેથી બાયડ ગાબટ ચોક સુધી મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી પૂર્ણ થઈ કારગિલ યુદ્ધની યાદગીરી અંતર્ગત શહીદ સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત નિવૃત્ત સૈનિકોએ સાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાયડ તાલુકા ભાજપા સંગઠન પ્રમુખમાંથી તેમજ અન્ય કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી તરફથી કારગિલ વિજય દિવસ આજે ગોસ્વામી રાજુભાઈના ઘરેથી શિવમ સોસાયટીથી બાયડ તાલુકા બસ સ્ટેન્ડથી બાયડ ગાબટ રોડ સુધી ભવ્ય રેલી કાઢવામાં આવી. એવી કારગિલ વિજય દિવસ તરીકે આજે ઉજવવામાં આવે છે. તેમાં માજી સૈનિકો અને બાયડ તાલુકાના સંગઠનના અને શહેરના હોદ્દેદારો હાજર રહ્યા.
કારગિલ વિજય દિવસના ઉપલક્ષમાં, જે આજે વિજય દિવસના 25 વર્ષ થઈ ગયા એના ઉપલક્ષમાં માજી સૈનિક સંગઠન તથા બાયડ તાલુકા ભાજપ સંગઠન તરફથી આ રેલીનું આયોજન કરેલું છે. અને મારા ઘરેથી આ મશાલ રેલીનું જેને દેશ માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી એવા વીર સૈનિકોના શહીદોને યાદ કરવા માટે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે સાચા દિલથી અમે એકત્રિત થયા છીએ. એ બદલ અમે સંગઠન તરફથી સૈનિકોને અમારી ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.